100% બ્લોક કરી દેશે. અને તમારા કે તમારા સંબંધ હશે, બધે મારા સંબંધ છે. આપણે નહીં બોલીએ તો કોણ બોલશે? નેતાઓ તો નથી.
પડ્યા ગોડી અમે.
તો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણે. આપણા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે પ્રકાશ ઠાકોરને એટલે વડા ગામ અમને મળવા જવું છે. એમને મેસેજ કરીએ, ઇન્સ્ટાગ્રામમાં મેસેજનો રિપ્લાય આપે તો આપણે ફાઇનલ મળવા જઈશું અને વ્લોગ પણ બનાવશું વિડીયોની અંદર. તો આપણે મેસેજ કરી લઈએ. આપણે ઘરે બે ફોન તો છે નહીં, પણ એક જ ફોનની અંદર બનાવવાના છે. એટલે આની અંદર પહેલાં મેસેજ કરીને શું રિપ્લાય આપે છે, બંને વ્લોગની અંદર. ફાઇનલી પ્રકાશ ઠાકોરે આપણે રિપ્લાય આપી દીધું. 10 સેકન્ડની અંદર રિપ્લાય આપ્યો હતો. ખાલી હાય કર્યું એમાં અંદર રિપ્લાય આપી દીધો હતો કે બોલો ભાઈ. મેં કીધું કે આપણે એક રીલ બનાવી છે, તો પ્રકાશ ઠાકોરે કીધું કે હા, હું 5:30 વાગે દિયોદરની અંદર આવું છું, 5:30 વાગે તમે દિયોદર આવજો. એમનો નંબર પણ આપે છે, એટલે આપણે ફોન કરશું દિયોદરની અંદર જઈને. તો બ્લોગની અંદર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને એટલો વિડીયોને શેર કરજો અને કોમેન્ટની અંદર કહેજો કે હવે નેક્સ્ટ ટાઈમ આપણે કોની સાથે બ્લોગ વિડીયો બનાવવા જવાનું છે, તો આપણે એની સાથે જશું. એટલે કોમેન્ટની અંદર કહેતા જ રહેજો. ફાઇનલી ઘરે નાહી ને જવાનું થાય જ છે. બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાકા જીકી બોલાવો હોય પ્રકાશ ઠાકોરજીને બાકા જીકી બોલાવી છે. બાકી તમે ચેનલની અંદર બાકા જીકી બોલાવો. હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે દિયોદરની અંદર આવ્યા હતા અને દિલીપ ઠાકોર અને કિરણભાઈ અમારા ગામના છે અને મળવા આવ્યા છે અને અમારા વિક્રમભાઈ હંગાત છે. બાકી વિક્રમભાઈ, શું કહેવું છે વ્લોગમાં?
અમે આવ્યા છીએ જેતડા ચોકડીએ.
હા, હા
દિલીપભાઈ અને જેક્શન દિનેશ ઠાકોર અને કિરણ મુલકપુર, એને મળવા આવ્યા છે, આવી રહ્યા છે.
હા,
બસ, જય માતા.
બાકી એનું સોંગ એલ્ડર trending માં એકલા પડ્યા એ આપણે ગવરાવાનું છે પહેલું જ.
હા, એકલા પડ્યા દિલીપ ઠાકોરનું અને પ્રકાશ ઠાકોર વડા એ આવવાના છે, એને પણ ભેગા થવાના છે.
ને બીજું કોણ આવવાનું? પ્રકાશ ઠાકોર. હા, એ બાકી એમના સાથે પણ, હા, એના હંગાત પણ બ્લોગ બનાવવાનો છે. એટલે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. બાકી બધાને જય રામાધણી. રામાધણી. આજે આપણે દિલીપભાઈ મળ્યા છે અને સોંગ ગૌરવ એકલા પડે trending હેડે છે.
ખાસ અમારે આજે દિયોદરમાં અમારે કિરણભાઈ, અમારે
વિક્રમભાઈ મારા ગામના છે.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આજે અમારા વિક્રમભાઈ અને દિલીપભાઈ મળ્યા છે એટલે એમની સાથે એકલા પડે સોંગ ગૌરવ છે. ઇન્સ્ટાગ્રામ trending હેડે રહ્યો.
ખાસ જય માતાજી બધાને. પહેલા તો અને ખાસ આજે અમારે ભાઈ અમને મળી ગયા હતા. દરેકને ખાસ વિનંતી કે ભાઈને ફોલો કરી લેજો. અમારે દિનેશભાઈ, ખાસ અમારે કિરણભાઈ, અમારે દિયોદરથી જેટલા પણ આ બ્લોગ જોઈ રહ્યા છે એમના માટે. એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એવા તો વિહરી ગયા સાજણ ડાગરે પડ્યા, એ ગોંડી કોની વાત ચડ્યા. જય માતાજી, જય મેલડી.
જય રામાધણી.
ચાલો ભાઈ, ચાલો દિલીપભાઈ, હાલો.
હવે તો કઈ.
હા, તો
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. એવા આપણે પ્રકાશ ઠાકોર જે ગલત જગ્યાએ કોઈ ખરાબ થતું હોય તો એનો અવાજ ઉઠાવનારા પ્રકાશ ઠાકોરને આપણે થોડુંક પૂછીએ. તમારા વિડીયોની અંદર થોડુંક કહેશો.
પહેલા તો કહી દઉં કે તમારા સંબંધ છે બધે, મારા સંબંધ છે, આપણે તો કોઈ વિરોધ નથી કરે, ભાઈચારાની ભાવનાઓ છે. પરંતુ તમે મારી સાથે વિડીયો બનાવો છો એનો વાંધો નહીં, પણ અમુક લોકો મારી સાથે તમે છો તો હોય 100% બ્લોક કરી દેશે અને તમારા મિત્ર છે અને એમનો વિષય દે રહ્યો છે, બરાબર? એનું ખાસ ધ્યાન રાખજો. અને અમારા vicky thakor vlog કરીને આઈડી છે, ભાઈને ફોલો કરજો, ખૂબ પ્રેમ આપજો. જય માતાજી.
જય રામાધણી. બધાને જય રામાધણી. અત્યારે પ્રકાશ ઠાકોરને પૂછ્યું છે કે મારા ફોલોવરને થોડુંક કહેશો.
તો ભાઈની આઈડી બરાબર ગ્રોથ છે અને નવા નવા લોકોને મળવાનું હોય છે, સારા સારા લોકો, નવા નવા લોકો, નવી નવી જગ્યા, ઘણું બધું જોવા મળતું રહેશે. તો અમારા vicky thakor vlogને અચૂકથી સપોર્ટ કરજો અને યુટ્યુબમાં પણ છે. અને હું તો કહેવાનો મતલબ કે ઇન્સ્ટાગ્રામમાં બધા બંધ કરી અને જેને સોશિયલ મીડિયામાં આવવું હોય તો ફેસબુક છે, યુટ્યુબ છે, એવામાં જલ્દી ચાન્સ મારો, કારણ કે એવામાં ચાન્સ મારશો તો તમને ઇન્કમ આવશે. ઇન્સ્ટાગ્રામ 1 મિલિયન હોય કે 10,000 મિલિયન હોય, એક રૂપિયો આપતી નહીં, બરાબર? અમુક પ્રમોશનના અમુક લોકો આપે છે, બાકી કંપની કોઈ આપતી નથી. કે જેટલો ચાન્સ મળે એટલે યુટ્યુબ છે, ફેસબુક છે, એમાં તને કહું છું, આ ક્રિએટરને કહું છું, બરાબર? અને બાકી જેને નવી શરૂઆત કરવી હોય એ તો ઇન્સ્ટાગ્રામમાં કરતા જ નહીં, ઇન્સ્ટાગ્રામમાં કંઈ નહીં, બરબાદીનો સમય છે. જય માતાજી.
જય રામાધણી. બધાને જય રામાધણી. આપણે એવા કોઈ પણ ખરાબ વસ્તુ થતી હોય તો પ્રકાશ ઠાકોરનો અવાજ આવે જ છે, એક વિડીયો આવે છે એમની આઈડીની અંદર. તો પ્રકાશ ઠાકોર થોડુંક કહેશો બરાબર?
જો પહેલી વાત તો આપણે સમાજના રોટલા ખાઈને મોટા થયા છીએ, આપણે નહીં બોલીએ તો કોણ બોલશે? નેતાઓ તો નથી બોલવાના, આપણા જેવા જાગૃત વ્યક્તિઓ 100% બોલશે અને બોલવું જોઈએ. જ્યાં અન્યાય થતો હોય ત્યાં હંમેશા ભાઈચારાની ભાવનાઓ હોવી જ જોઈએ અને ગમે ત્યારે અન્યાય થાય તો મને યાદ કરજો, અડધી રાતે હોય. અને બાકી બીજું તો કંઈ કહેવાનું થતું નહીં, એકતા રાખજો, બધા સાથે રહેજો. જય માતાજી.
જય રામાધણી બધાને. હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે આપણે પ્રકાશ ઠાકોરને વિડીયો બનાવ્યા બે ત્રણ જેવા, અને પ્રકાશ ઠાકોરને થોડુંક કહેવા માગું છું કે મારા બ્લોગની અંદર થોડુંક કહેશે. બાકી પ્રકાશ ઠાકોર મારા બ્લોગની અંદર થોડુંક કહી લો ને.
તો કંઈ નહીં, જે યુટ્યુબમાં જે લોકો મહેનત કરે છે ખૂબ સપોર્ટ આપજો, ખૂબ પ્રેમ આપજો, બરાબર? તમારા થોડા ઘણા સપોર્ટની આશા છે. અને આ તો આ બ્લોગની ચેનલ એવી છે ભાઈની કે નવા નવા લોકેશન, નવા નવા લોકો તમને જોવા મળશે. તો અચૂકથી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ આપતા રહેજો, પ્રેમ આપતા રહેજો. બાકી ભાઈચારાની ભાવનાઓ. જય માતાજી.
જય રામાધણી. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટ.